સુરતના વિદ્યાર્થીઓએ વાયઈ સુરતની શહેર સ્તરની યુથ પાર્લામેન્ટ બે હજાર પચીસમાં ઉત્સાહભેર ભાગ લીધો. યંગ ઇન્ડિયન્સ સુરતે ફેડરેશન ઓફ ઇન્ડિયન ઇન્ડસ્ટ્રીઝના નેજા હેઠળ ઓરો યુનિવર્સિટી ખાતે યંગ ઇન્ડિયન્સ પાર્લામેન્ટ વાયઆઈપીના સિટી રાઉન્ડનું આયોજન કર્યું હતું. બે દિવસ માટે યોજાયેલા વાઇબ્રન્ટ ઇવેન્ટમાં ભારતીય સંસદના વિશિષ્ટ પ્રકારના અનુકરણમાં ભાગ લેવા માટે સુરત શહેરની કેટલીક પ્રમુખ શાળાના વિદ્યાર્થી નેતાઓ એકઠા થયા હતા. વાયઆઈ પાર્લામેન્ટ એ ફક્ત એક મોડલ નથી, તે એક ચળવળ છે. નાગરિકોને જાગૃત કરવા, લોકશાહી ઢબે સંવાદ સાધવા અને યુવાનોને નેતૃત્વ માટે પ્રેરિત કરવાના મિશનની સાથે વાયઆઈઈ શાળાના વિદ્યાર્થીઓને વિશ્વની વાસ્તવિક સમસ્યાઓ ઉકેલવા અને શાસનની જટિલતાઓમાંથી માર્ગ કાઢવા માટે સક્ષમ બનાવે છે.
मैं लक्ष्य जैन हूँ, A M N S international school से। मैं सी आई आई के द्वारा आयोजित किए हुए यंग इंडियन पार्लियामेंट्स में पार्टी सिक्स का लीडर, उड़ान भारत पार्टी और अपोजिशन का लीडर हूँ। मुझे यंग इंडियन पार्लियामेंट ने बहुत सारी चीज़ें सिखाई, leadership, research, quality, socializing skills और कई सारा। यंग इंडियन पार्लियामेंट्स हम जैसे यंगस्टर्स को एक प्लेटफॉर्म देता है जहां हम हमारी खूबियां एक्सप्लोर कर सकते हैं, हम लोकसभा को सीख सकते हैं और हम आगे बढ़ सकते हैं। अगर आपके पास समय है और अगर नहीं भी है तो कृपया उसमें से थोड़ा सा अपना मूल्यवान समय निकालिए और इसको अटेंड कीजिए। ये एक बहुत ही अच्छी अपॉर्चुनिटी है, हमारे लिए ही नहीं, सबके लिए। नाइन्थ, टेंथ और इलेवेंथ के भी बच्चे भी सारे अटेंड कर सकते हैं। धन्यवाद।
ઇન્ડિયા પાર્લામેન્ટ દ્વારા આજે યુરો યુનિવર્સિટીની અંદર દેશના બંધારણ સાથે સંસદીય પ્રણાલિકા કેવી રીતે ચાલે, પોલિટિકલ લીડર, પાર્ટી કઈ રીતનું પોતાનું કર્તવ્ય અને દાયિત્વ નિભાવે છે, લો શું છે, લોને કઈ રીતે બનાવવો જોઈએ, પાર્ટીનું કર્તવ્ય શું છે અને રૂલિંગ પાર્ટીનું શું કર્તવ્ય હોય છે, અપોઝિટ પાર્ટીનું શું કર્તવ્ય, તો એક વિદ્યાર્થીઓનો પરફેક્ટ જ્ઞાન પ્રાપ્ત થતું હોય છે. બે હજાર સુડતાલીસના વિકસિત ભારતની અંદર મજબૂત પોલિટિકલ લીડરો આપણે જોશે જે પોઝિટિવ હોય, જેનામાં મસ્તિષ્કમાં રાષ્ટ્ર સર્વપ્રથમ હોય, પછી હું જ્ઞાતિવાદ, જાતિવાદ, પ્રાંતવાદ, ભાષાવાદને દૂર કરી રાષ્ટ્રવાદનું નિર્માણ થાય. એ બે હજાર સુડતાલીસના ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ સાથે અમારો માનવીયતા અભિગમ શ્રેષ્ઠ હોય, બહુજન હિતાય બહુજન સુખાયની એ ભાવના હોય, વસુધૈવ કુટુંબકમનો નારો જે નરેન્દ્રભાઈ મોદી સાહેબે દુનિયાને આપ્યો છે એ નારો આ બાળકોના ઓર યુથના મસ્તિષ્કની અંદર ગુંજનતો રહે.
દરેક વ્યક્તિ, સમાજ, ધર્મ દરેકને ન્યાય મળે અને એમની એમનું સન્માન રહે. ભારતીય બંધારણનું પવિત્ર ગ્રંથ આપણો છે, જે આપણું બંધારણ છે, એમાં આમુખની અંદર જ લખ્યું કે રાષ્ટ્રહિત સિવાય હું કોઈ પણ પ્રવૃત્તિ નહીં કરી, દેશને નુકસાન થતું હોય, રાજ્યને નુકસાન થતું હોય એવી મારી ભાષા પણ ન હોવી જોઈએ, મારા સ્ટેટ પણ ન હોય. આવી પાર્લામેન્ટની અંદર યુથ, આ બધાએ જ ખૂબ હોશિયાર વિદ્યાર્થીઓ, આવનારું યંગ જનરેશન ખૂબ સારું છે, હોશિયાર છે, સંસ્કારી, બસ એને ડાયવર્ટ કરવાની, એને નોલેજ આપવાની જરૂર.